ચાલો, આજે આપણે બધા એક જાસૂસ બની જઈએ, એક ટાઈમ ટ્રાવેલિંગ જાસૂસ. આપણું મિશન છે ભૂતકાળના એવા રહસ્યોને ખોલવાનું જે ક્યાંક ઇતિહાસના પાનાઓમાં દબાઈ ગયા છે. તૈયાર છો? ચાલો ત્યારે જોઈએ કે આખરે ઇતિહાસકારો ભૂતકાળની આ ગૂંચવણભરી કોયડાઓ ઉકેલે છે કેવી રીતે. તો સૌથી પહેલો અને સૌથી મોટો સવાલ એ જ છે કે હજારો વર્ષ પહેલાં શું થયું હતું એ આપણને આજે કેવી રીતે ખબર પડે? આ તો કોઈ જાદુ જેવું લાગે, નહીં? પણ આ કોઈ જાદુ નથી. આ તો એક એવી તપાસ છે જેમાં આપણે સમયની ઊંડી ખીણોમાં ઉતરવું પડશે. તો આપણી આ તપાસમાં સૌથી પહેલી કડી જે આપણે પકડવાની છે એ છે પ્રાચીન લેખિત પુરાવા. સમજો કે આ એવા સબૂત છે જે આપણને સીધા ભૂતકાળ સાથે કનેક્ટ કરે છે. જરા વિચારો તો, એક એવો સમય જ્યારે કાગળ જેવી કોઈ વસ્તુ જ નહોતી, તો પછી લોકો પોતાની વાર્તાઓ, પોતાનું જ્ઞાન કે પછી રાજાના આદેશો, આ બધું લખતા કેવી રીતે હશે? અને એનાથી પણ મોટો સવાલ, એને સાચવીને કેવી રીતે રાખતા હશે? આ ખરેખર એક બહુ મોટો પડકાર હતો.
અને એનો જવાબ છે તાડપત્ર અને ભોજપત્ર. હા, આ જ હતી એ સમયની ચોપડીઓ. તાડના ઝાડના પાન પર કે પછી હિમાલયમાં થતા ભૂર્જ નામના ખાસ ઝાડની છાલ પર હાથથી બધું લખાતું. આ હસ્તપ્રતો આપણને મોટાભાગે મંદિરો અને મઠોમાંથી મળી છે. અને એમાં શું નથી? તે સમયના રાજાઓ, લોકોનું જીવન, એમની માન્યતાઓ, આખો ખજાનો એમાં છુપાયેલો છે.
પણ જુઓ, તાડપત્ર અને ભોજપત્ર તો નાજુક કહેવાય, સમય જતાં ખરાબ થઈ શકે. એટલે હવે આપણે એવા પુરાવા તરફ જઈએ જે જાણે સદીઓ સુધી ટકી રહેવા માટે જ બન્યા હોય: પથ્થર અને ધાતુ પર કોતરાયેલા સંદેશા. તો આ શિલાલેખ એટલે શું? સીધી ભાષામાં કહીએ તો પથ્થર પર કોતરેલા લેખ. મોટા મોટા પથ્થરો પર. રાજાઓ શું કરતા કે પોતાની કોઈ મોટી જીત થઈ હોય કે પછી કોઈ ખાસ આદેશ જનતા સુધી પહોંચાડવો હોય તો એ પથ્થર પર કોતરાવી દેતા, જેથી વર્ષો સુધી એ ટકી રહે. સમ્રાટ અશોકના શિલાલેખો તો આનું સૌથી મોટું અને જાણીતું ઉદાહરણ છે. પથ્થરની જેમ જ બીજી એક મજબૂત વસ્તુ હતી તાંબુ, અને એના પરથી બનતા તામ્રપત્ર. આ એટલે તાંબાની પાતળી પ્લેટો જેના પર માહિતી કોતરવામાં આવતી. મોટાભાગે રાજાઓ પોતાના વહીવટની વાતો કે પછી કોઈને જમીન દાનમાં આપી હોય એની વિગતો આના પર લખાવતા, અને ધાતુના બનેલા હોવાથી આ તો હજારો વર્ષો સુધી એકદમ સચવાયેલા રહ્યા છે.
હવે જુઓ, આ કેટલું રસપ્રદ છે. એક બાજુ છે તાડપત્ર અને ભોજપત્ર જેવા નાજુક પુરાવા, જે કદાચ જીવજંતુ ખાઈ જાય કે સમય જતાં સડી જાય, અને બીજી બાજુ છે પથ્થર અને તાંબા જેવા એકદમ મજબૂત, ટકાઉ પુરાવા. એકમાં આપણને શું મળે? તો કે કવિતાઓ, નાટકો, ધાર્મિક માન્યતાઓ. જ્યારે બીજામાં શું મળે? કાયદાઓ, રાજાના આદેશો અને જીતની ગાથાઓ. મતલબ કે દરેક પુરાવો આપણને ઇતિહાસનો એક અલગ જ હિસ્સો બતાવે છે.
ઓકે, આપણી જાસૂસીમાં હવે એક એવી વસ્તુ આવે છે જે દેખાવમાં તો નાની છે, પણ એની અંદર છુપાયેલી માહિતી ખૂબ જ મોટી છે. ચાલો, હવે ખોલીએ સિક્કાઓનું રહસ્ય. જૂના જમાનાના સિક્કા એ નાના નાના ટાઈમ કેપ્સ્યુલ જેવા જ છે, સાચું ને? એ ખાલી પૈસા નહોતા, એ તો માહિતીનો એવો ખજાનો છે જે ઇતિહાસકારો માટે સોના કરતાં પણ વધારે કિંમતી સાબિત થાય છે. તો ચાલો જોઈએ કે એક નાનકડા સિક્કામાંથી આપણને શું શું જાણવા મળે. પહેલું, એના પર રાજાનું નામ, ક્યારેક તો ચિત્ર પણ હોય છે. બીજું, એ કયા સમયનો છે, એટલે કે એની તારીખ. ત્રીજું, એના પર રહેલા નિશાન, એ ધાર્મિક છે કે સાંસ્કૃતિક, એના પરથી લોકોની માન્યતા ખબર પડે. અને છેલ્લે, એ સિક્કો સોનાનો છે, ચાંદીનો છે કે તાંબાનો, એના પરથી એ રાજ્ય કેટલું પૈસાદાર હતું એનો પણ અંદાજ આવી જાય છે ને? કમાલની વાત! અને ખબર છે, ભારતમાં જે સૌથી જૂનામાં જૂના સિક્કા મળ્યા છે ને, એ છે ઈસવીસન પૂર્વે પાંચમી સદીના પંચમાર્ક સિક્કા. આનું નામ જ પંચમાર્ક એટલે પડ્યું કારણ કે એના પર કોઈ લખાણ નહોતું, બસ ધાતુના ટુકડા પર અલગ અલગ નિશાનના ઠપ્પા મારેલા હતા.
સારું, તો અત્યાર સુધીમાં આપણી પાસે ઘણા બધા પુરાવા ભેગા થઈ ગયા. તાડપત્ર, શિલાલેખ, સિક્કા. પણ એક સારા જાસૂસની જેમ ખાલી પુરાવા ભેગા કરવાથી કામ નથી ચાલતું. એને એક લાઇનમાં, એક ક્રમમાં ગોઠવવા પડે, ત્યારે જ આખી સ્ટોરી સમજાય. અને આ ક્રમમાં ગોઠવવા માટે જરૂર પડે છે સમયના એક નકશાની, જેને આપણે કહીએ છીએ ટાઈમલાઇન.
આખી દુનિયામાં ઇતિહાસકારો મોટા ભાગે એક સિસ્ટમ વાપરે છે. એમાં ઈસુ ખ્રિસ્તના જન્મને એક સેન્ટર પોઈન્ટ, એક શૂન્ય માનવામાં આવે છે. એમના જન્મ પછીનો જે સમય છે એને કહેવાય છે એડી, એટલે કે એનો ડોમિની, અને એમના જન્મ પહેલાંનો જે સમય છે એને કહેવાય છે બીસી, એટલે કે બિફોર ક્રાઇસ્ટ.
આ ટાઈમલાઈન જોશો તો બધું એકદમ ક્લિયર થઈ જશે. જુઓ, બરાબર વચ્ચે છે શૂન્ય, જે ઈસુ ખ્રિસ્તનો જન્મ બતાવે છે. હવે ત્યાંથી જમણી બાજુ જેમ જેમ જઈએ તેમ સમય આગળ વધે છે. પહેલી સદી, બીજી સદી, ત્રીજી, આ છે એડી. અને શૂન્યથી ડાબી બાજુ સમય ઊંધો ગણાય છે. પહેલી સદી બીસી, બીજી સદી બીસી, આ રીતે. આનાથી જ ખબર પડે છે કે કઈ ઘટના પહેલાં બની અને કઈ પછી.
હા, એક વાત એ પણ નોટ કરવા જેવી છે કે હવે દુનિયામાં ઘણી જગ્યાએ એડીની જગ્યાએ સીઈ, એટલે કે કોમન ઈરા, અને બીસીની જગ્યાએ બીસીઈ, એટલે કે બિફોર કોમન ઈરા પણ વપરાય છે. મતલબ બંનેનો એક જ છે, ખાલી નામ અલગ છે. તો સવાલ એ છે કે આ બધું કામ, આ બધી જાસૂસી, આ સંશોધન કરે છે કોણ? તો આ છે આપણા અસલી હીરો, ઇતિહાસકારો. આ એ લોકો છે જે આવા જૂના પુરાવા, હસ્તપ્રતો, શિલાલેખો બધો શોધીને, એનો અભ્યાસ કરીને, ઇતિહાસના અલગ અલગ ટુકડાઓને જોડીને એક આખી કહાની બનાવે છે. અને એમની મદદ કરે છે પુરાતત્વશાસ્ત્રીઓ, જેઓ જમીનમાં ખોદકામ કરીને સદીઓ જૂની વસ્તુઓ બહાર કાઢે છે.
આ બધું જાણ્યા પછી ચાલો એક મિનિટ માટે વિચારીએ. આજથી હજારો વર્ષ પછી જ્યારે ભવિષ્યના ઇતિહાસકારો આપણા આજના સમયને સમજવાની કોશિશ કરશે, તો એમને આપણા કયા પુરાવા મળશે? શું એ આપણા સ્માર્ટફોન હશે? આપણી સોશિયલ મીડિયા પોસ્ટ્સ હશે? કે પછી ઇન્ટરનેટ પરનો આ અઢળક ડેટા? આપણો, એટલે કે એકવીસમી સદીનો ઇતિહાસ એ કેવી રીતે લખાશે? ખરેખર આ એક બહુ રસપ્રદ સવાલ છે, નહીં?